દ્વિતીય સત્ર માટેની વિકાસ મૂલ્યાંકન લક્ષી assignment ધોરણ સાત નવનીત પ્રકાશનનું assignment છે અને તેમાં આજે આપણે દેખવાના છે વિષય ગણિત પ્રશ્ન ત્રણ બ પ્રકરણ આઠ અને તેમાં આજે આપણે બીજો સવાલ દેખીશું. ગુણાકાર કરો અગિયારના છેદમાં આઠ ગુણ્યા બત્રીસના છેદમાં પંચાવન. તો અગિયારના છેદમાં આઠ, પહેલા આપણે સવાલ લખી લઈએ, અગિયારના છેદમાં આઠ ગુણ્યા બત્રીસના છેદમાં પંચાવન. તો જો અહીં બકા જે અવયવોની ગેમ છે, અહીં ગેમ ફક્ત અવયવોની છે. જો હવે અગિયાર છે તો અગિયારને આઠને બેઠું રાખો, કોઈ વાંધો નહીં, કેમ કે તમને અહીં ખબર જ છે. જો ઘડિયા પાકા હોય ને તો આ વસ્તુ એકદમ પાક્કું જ હશે. આઠ ચોકું બત્રીસ ને અગિયાર પંચા અગિયાર પંચા પંચાવન, તો આઠ ગયા આઠ ગયા, અગિયાર ગયા અગિયાર ગયા, છે ને? તો વધ્યું શું? ફક્ત ચારના છેદમાં પાંચ. શું વધ્યું? ફક્ત ચારના છેદમાં પાંચ. એટલે આ ગેમ ફક્ત બગા તમને કહું છું કે ઘડિયા પાકા કરો ને તો આ વસ્તુ પાકી થઈ જશે. બે પૂર્ણાંક સાતના છેદમાં નવ ગુણ્યા ચોવીસના છેદમાં પચીસ. તો કે લખીએ બે પૂર્ણાંક સાતના છેદમાં નવ ગુણ્યા ચોવીસના છેદમાં પાંત્રીસ છે બકા, પચીસ નથી, my mistake, પાંત્રીસ. તો આપણે દેખીએ આગળ સાત નવ ગુણ્યા બે, તો નવ દુના અઢાર, નવ દુના અઢાર ને અઢાર ને સાત થાય પચીસ. કેટલા થાય? અઢાર ને સાત પચીસ. તો પચીસના છેદમાં નવ ગુણ્યા ચોવીસના છેદમાં પાંત્રીસ. હે ને? હવે આ થોડું અટપટું છે, એની માટે તમને ઘડિયા આવડવા જોઈએ કમ્પ્લીટ. જો કરીએ તો આના અવયવો કેમ ના પડે? તો કે પાંચું પાંચું પચીસ, ત્રણ તાલી નવ, બાર દુ ચોવીસ, અથવા આઠ તાલી ચોવીસ પણ કરાય ને.
પચીસ, નવ,
ચાલો આઠ તાલી ચોવીસ સરખું રહેશે એટલે આપણે એ કરીએ. આઠ તાલી, અહીં ફરીથી લખું છું, પાછું પાછું પચીસ, ત્રણ તાલી નવ, આઠ તાલી ચોવીસ ને સાત પંચા પાંત્રીસ.
પાંત્રીસ,
અહીં વચ્ચે નિશાની ગુણાકારની થશે, બરાબર નહીં, આ ગુણાકારની નિશાની, બરાબર. ચાલો તો ત્રણ ગયા ત્રણ ગયા, હે ને, પાંચ ગયા પાંચ ગયા, તો હજુ વધે શું?
ત્રણ ગયા, પાંચ ગયા, પાંચ ગયા,
દેખો આટલું બધું વધે, સાત સાત તાલી એકવીસ છે, હે ને, પછી પાંચ અઠ્ઠા ચાલીસ છે. જો પાંચ ગુણ્યા આઠ છેદમાં ત્રણ ગુણ્યા સાત, તો પાંચ અઠ્ઠા ચાલીસ છેદમાં ત્રણ સત્તા એકવીસ, તો ચાલીસના છેદમાં એકવીસ.
ચાલીસ,
ચાલો ચાલીસના છેદમાં એકવીસ તમે રફ પેજ પર કરજો હા ભાગાકાર. તો એકવીસ એકુ એકવીસ, ચાલીસમાંથી એકવીસ જાય તો વધે ઓગણીસ. કેટલા વધે? ઓગણીસ. તો હવે ઘડિયાળની દિશામાં જવાનું તમારે. જો આમ કરીને આમ, છેદમાં તમારે કેટલા છે અહીં? એકવીસ. તો છેદમાં તો શું આવશે? એકવીસ જ આવશે. કેટલા આવશે? એકવીસ જ આવશે. અને અહીં કરું છું થોડું, અહીં જગ્યા નથી એટલે અહીં લખું છું. છેદમાં તમારે કેટલા આવશે? એકવીસ જ આવશે, બરાબર. હવે જો પહેલાં શું છે અહીં? એકડો, તો એકડાને લખવા મોટો દઈને અહીં એકડો આપણે અહીં પાડ્યો. પછી શું આવે છે? ઓગણીસ. તો ઓગણીસ તમે લખ્યું અહીં, તો એક એક પૂર્ણાંક ઓગણીસના છેદમાં એકવીસ આવી ગયો જવાબ.
એક પૂર્ણાંક ઓગણીસના છેદમાં એકવીસ. જો શું કરવાનું? નવ દુ અઢાર, અઢાર ને સાત પચીસ, તો પચીસના છેદમાં નવ, પછી ચોવીસના છેદમાં પાંત્રીસ બેઠું લખ્યું. હવે અવયવ પાડ્યા, તો અવયવ પાડવા આપણે અહીંયા આગળ આવતા રહ્યા. તો પાંચું પાચું પચીસ, ત્રણ તાલી નવ, આઠ તાલી ચોવીસ, સાત પંચા પાંત્રીસ, પાંચ પાંચ ગયા, ત્રણ ત્રણ ગયા. જ્યાં લગીને ઘડિયા કાચા હશે ત્યાં લગીને આ અવયવીકરણ બી તમારું કાચું રહેશે, હે ને? એટલે કે ઘડિયા પહેલાં પાકા કરો. તો જો વધ્યું શું? પાંચ ગુણ્યા આઠ ને ત્રણ ગુણ્યા સાત, તો પાંચ અઠા ચાલીસ ને ત્રણ સત્તા એકવીસ, તો ચાલીસ છેદમાં એકવીસ. તો આ કેમનું કર્યું ખબર પડી ને? એકવી એકુ એકવીસ, ચાલીસમાંથી એકવીસ જાય તો વધે ઓગણીસ. તો પહેલાં હવે જો છેદમાં તમારે એકવીસ તો લખી જ દેવાનું, એમ બી તમે છેલ્લે એકવીસ આવશે જ. તો કે એક પૂર્ણાંક ઓગણીસના છેદમાં એકવીસ, એક પૂર્ણાંક ઓગણીસના છેદમાં એકવીસ, જે તમારો જવાબ આવી જાય છે. હવે આપણે દેખીશું ત્રીજો દાખલો. હવે આપણે દેખીશું પંદરના છેદમાં આઠ ગુણ્યા અઢારના છેદમાં પચીસ. તો ધ્યાન, પંદરના અવયવ પાડીએ પહેલા. તો પંદરના અવયવ કેમ ના પડે? ત્રણ પંચા પંદર, પછી આના અવયવ તો કે બે ચોકુ
પંદર. પંદર.
આઠ.
આઠ ગુણ્યા નવ દુના અઢાર, નવ દુના અઢાર છેદમાં પાંચું પાંચું પચીસ.
આઠ. અઢાર.
તો ધ્યાન નહીં, શું શું જશે અહીંયા આગળ?
પચીસ.
બે ગયા, બે ગયા,
બે ગયા.
પાંચ ગયા.
પાંચ ગયા, પાંચ ગયા.
પાંચ ગયા. પાંચ ગયા.
તો વધ્યું શું? ત્રણના છેદમાં ચાર ને નવના છેદમાં પચીસ, નવના છેદમાં પાંચ, ત્રણના છેદમાં ચાર ગુણ્યા નવના છેદમાં પાંચ. કંઈ ઉડતું લાગે છે? ના ઉડે, કશું નથી ઉડતું. તો શું કરો? ગુણાકાર કરી નાખો. તો કે ત્રણ નવ્વા સત્યાવીસ છેદમાં ચાર પંચા વીસ. હવે શું કરો? હવે ભાગાકાર કરો. તો કે સત્યાવીસ, તમે આ રફ પેજ પર કરજો પરીક્ષામાં, સત્યાવીસ છેદમાં વીસ અથવા સત્યાવીસ ભાગ્યા વીસ, તો વીસ એકુ વીસ, સત્યાવીસમાંથી વીસ જાય તો વધે સાત. હવે જો છેદમાં તમારે વીસ છે એટલે છેદમાં તમારે વીસ જ રાખવાના. ઓકે, અને અહીંથી ઘડિયાળની દિશામાં જવાનું. પહેલાં આવશે એક અડે એક, પછી આવશે સાત અડે સાત, પછી આવશે બગડે ને મીંડે વીસ. એટલે તમારો જવાબ આવશે એક પૂર્ણાંક સાતના છેદમાં વીસ, એક પૂર્ણાંક સાતના છેદમાં વીસ. આવી ગયો જવાબ. હવે આપણે આગળ દેખીશું સત્યાવીસ છેદમાં અઠ્યાવીસ ગુણ્યા ચોવીસ છેદમાં એકવીસ. સત્યાવીસ છેદમાં અઠ્યાવીસ, આપણે સત્યાવીસનો અવયવ ખબર છે આપણને, ત્રણ નવ્વા સત્યાવીસ, હે ને?
સત્યાવીસ.
ના છે સાત ચોકુ અઠ્યાવીસ, હે ને? ચાલો, ને આ છે છ ચોકુ ચોવીસ, ને આ છે ત્રણ સત્તા એકવીસ. તો શું શું જશે અહીંયા આગળથી? ત્રણ ગયા, ત્રણ ગયા,
ત્રણ ગયા. ત્રણ ગયા.
ત્રણ ગયા.
ગયા ને?
ચાર.
સાત ગયા.
ચાર ગયા, ચાર ગયા.
ચાર ગયા.
સાત ક્યાંથી જશે ભાઈ? સાત તો અહીં છેદમાં છેદમાં છે ને, અહીં બી છેદમાં છે, અહીં બી, અહીં અંશમાં હતો જાત, પણ અંશમાં નથી એટલે નહીં જાય ભાઈ. હા, આવું લોચો નહીં મારતા. ચાલો, ઉપર શું વધ્યું? નવ અને છ, સાત ને સાત. તો કે નવ ગુણ્યા છ છેદમાં સાત ગુણ્યા સાત, તો કે નવ છ ચોપન છેદમાં સાત્યુ સાત્યુ
સાત.
ઓગણપચાસ.
ઓગણપચાસ. તો કે ચોપનના છેદમાં ઓગણપચાસ. તો ચોપન છેદમાં ઓગણપચાસ અથવા ચોપન છે ભાગ્યા ઓગણપચાસ. ઓગણપચાસ એકુ ઓગણપચાસ. હવે ચોપનમાંથી ઓગણપચાસ જાય તો કેટલા વધે?
ઓગણપચાસ.
પાછળે પાંચ. તો હવે શું કરીએ એને આવી રીતને મિશ્ર પૂર્ણાંકમાં લખવા માટે, અને મિશ્ર પૂર્ણાંક કહેવાય, ખબર? આપણે લખીએ તે છેદમાં ઓગણપચાસ છે તો બેઠા ઓગણપચાસ લખવાના. પછી ઘડિયાળની દિશામાં ચાલુ કરવાનું, અહીંથી જઈને એમ જવાનું. પહેલાં આવે છે એકડો, એકડાને લખીએ અહીં. પછી આવે છે પાંચડો, પાંચડાને લખીએ અહીં. અને છેદમાં ઓગણપચાસ તો આપણે લખી જ દીધા છે, એટલે આપણો દાખલો અહીં પૂરો થાય છે. એક પૂર્ણાંક પાંચના છેદમાં ઓગણપચાસ છે ને? ઇઝી એકદમ. ઓકે, આ ઘડિયાળવાળી ટ્રીક તમારા કામ લાગશે, એટલે આને ખાસ યાદ કરી લેજો. અને આ ફરીથી કહું છું, જઈ લગીને ઘડિયા કાચા તઈ લગીને આ દાખલા કાચા. હા, એમ તો તમને કઈ બી રીતે ઉડાઈ દેશે, પણ લોચો વાગશે આગળ જઈને, ખોટું પણ હોઈ શકે છે. એટલે કે ઘડિયા પહેલાં પાકા કરો. ઓકે, તમને ધોરણ સાતમાં ભણો છો તો એકથી વીસ, એકથી વીસ નહીં તો એકથી પંદર તો કમ્પ્લીટ આવડવા જ જોઈએ, હે ને? એમ તો એકથી વીસ કરો તો એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ જાય. એકથી વીસ જ કરો, મારું માનવું એવું છે કે એકથી વીસ સારું રહેશે તમારી માટે. ઓકે, અને એકથી વીસ કરતાં પહેલાં એકથી દસ કમ્પ્લીટ તમને આવડવા જોઈએ. જો એકથી દસ પણ નહીં આવડે પછી તમને અહીંયા આગળ બહુ જ પ્રોબ્લેમ થશે. ઓકે.